અને ગુડ મોર્નિંગ થઈ ગયા છે સવારના 7:30 ને આપણે આજે દવા છાંટવાની. રાતે વરસાદ હતો 2:30 વાગે, જાજો નથી, ફરિયા બારા પાણી નીકળી ગયા એવો હતો. ખાબોચિયા ભર્યા છે ને આજે આપણે દવા છાંટવાની છે મગફળીમાં. દવા ખાબોચિયા ભરાઈ ગયા, રાતે વરસાદ હતો એના. દવા છાંટવાની છે ને ડાયરેક્ટ એ પોઈન્ટ ઉપર આવી જાય. આપણે નાટો 20 પંપનું અડધો કિલો આ ગોરું બનાવવાનું છે, તો આપણે આમાં નાખી દીધું છે. અને જો હવે ગોરું બનાવું છું, એને કીધું એગ્રોવાર ભાઈ કે કલાક પહેલાં ગોરું બનાવે અને ભેગો નાખવાનો ગોર કે, એટલે આપણે જો ગોરું કરવા માંડ્યા અને ભેગી આ નાખવાની છે બાયરની, દેખાય. આનાથી ગેસ વધારે થાય કે એ મરી જાય. તો આપણે ફટાફટ ગોરવું કરીને પછી હજી દૂધ દેવા જવું બાકી છે, પછી દૂધ દઈ આવી. 7:30 થયા છે, 7:45 થઈ ગયા, પણ મોડું જ થાય. એક ઓલા સનેડાવાળાને ફોન કર્યો તો એ હાથી હું આવી. 20 પપનું આપણે ગોરું કરી નાખ્યું. હવે જે કરે ને જો વરસાદ 11 વાગ્યા લગી નહીં આવે તો આપણું કામ થઈ જાય. આપણે 9:30 ને આડે ગાળેથી દવા લેવાના છે. આ રીતે ગોરું બનાવી નાખ્યું, દેખાય ગોરું કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલખેર આપણે દવા છાંટી દીધી ને 15 દી કંઈ નહોતું થયું. આજ ખેર આપણે વળી ટ્રાય કરી, શું થાય 15 દી કંઈ ના થાય તો આપણે હાઈતમ હતરી જાય. વીર આવીએ તો વળી કહેતા મજૂરી કરવી પડશે. આપણે ફટાફટ દૂધ દેતા આવી, પછી આવીને આપણે દવા છાંટવાની છે. પહેલાં જમી લઈ, દૂધ દઈ આવી, પછી આપણે જો ભેહું બારી બાંધી હતી, થોડોક ગારો તો થયો પણ ખીલા આપણા કમ્પ્લેટ અંદર બાંધી દીધી હોય ભેહુંને, ભૂકો નખાઈ ગયો, ભેહુંનું કામ પૂરું. વાહિદા બાકી છે તો પછી કરી લે. હું ખેતી ફર્સ્ટ, મારા પપ્પાએ જવાબદારી લીધી છે કે ભેહું કોઈ દી પોદરા ખાય ને તો દી પૈસા પાછા આવી કે ગમે તે દી ભેહું પોદરા કે ખાય ને ખેતીનું કામ કરી લેવાનું, બાકી ગમે તે સમય મળે તો વાહિદા કરવા, નકર બે દી પડ્યા રહે ભેહું પોદરા નહીં ખાય. એ મારા પપ્પાની જવાબદારી છે. તમે ટ્રાય કરજો, તમારે ભેહું પોદરા ખાય કે નહીં. દોસ્તો આજે મારો ભાણેજ આવવાના ને મામા એક માજા લેતા આવજો, ફ્રૂટી લેતા આવજો, ચોકલેટું લેતા આવજો અને પેંડા લેતા આવજો. તો હું લેતો આવ્યો બધું, દૂધ દઈ આવ્યો, પેંડા લેતો આવ્યો એના હાટું અને ચોકલેટું લેતો આવ્યો. કાલે રક્ષાબંધન છે ને તો હું બેનને પેંડા ખવડાવી દઈએ. તો આપણી માંડવીમાં પાણી ખરી ગયું થોડું થોડું હે, અને થોડું થોડું ઈર આવી ગઈ છે, એટલે આપણે દવા છાંટી જ દેવી છે, વાઇટ નથી જોવી હવે. બાકી ફૂલના એક નંબર છે. આજે ઈર છે એટલે જો ફૂલ કાલથી ઘણા ઓછા પડી, એટલે આપણે દવા છાંટી જ દેવી છે ફટાફટ. ચાલો આપણે દવા છાંટી દઈએ, રિક્ષો આગળ આવે છે, વરસાદ આવે કે ના આવે એ જો, અને દવા છટાઈ જાય તો મેળ આવી જાય. ગારો તો હે, રાતે આવ્યો તો એટલે, પણ હવે છાંટી દઈ, તડકો ભારી છે. દોસ્તો આપણે પંપ ભરી લીધો હોય દવાનો, સનેડો આવી ગયો. હાલો આપણે ફટાફટ હવે દવા ચાલુ જ કરી દઈએ. ગોવિંદભાઈ આપણે આવી ગયા છે.
દોસ્તો, આપણે દવા છાંટવી ચાલુ કરી દીધી છે. જાઓ. અને થાય થાય ગજની. સહેજ ઊંચું લેવું જોઈએ. દોસ્તો, આપણે થોડુંક નીચું હતો સ્પ્રે, આપણે ઊંચો કરી દીધો ફૂલ. જાય છે, દવા છાંટવી ચાલુ કરી દીધી. દોસ્તો, આપણે આ બીજા ખેતરમાં ચાલુ કરી દીધી. જોવું તો માંડવી તા જો આપણી વહીથી આપણે દવા છાંટી હી, કેમ મસ્ત દવા છાંટાતી જાય. કોમેન્ટ કરી દેજો ફટાફટ. આપણે હવે આ ખેતરમાં વિડીયો વધી નહીં જાય, આપણે દવા ફટાફટ હવે છાંટી જ દઈ. જો કેવો સ્પ્રે લાગે, તગારા તગારા કરે ને આથી ભલે. હાલો, હવે દવા છાંટી દઈ આપણે ફટાફટ દવા છાંટી દઈ, પછી આપણો આવશે ભાણેજ આટો દેવા, તો આપણે પછી એને મોજ મસ્તી કરવી જોઈએ. આપણે ભાણેજ આવી ગયો છે. શું જોઈએ ભાણેજ? હવે આપણે શું પીવાનું છે? ઠંડુ. કયું ઠંડુ પીવું?
બિલાઈ.
કયું પીવું?
બિલ કરવાનું.
ફ્રૂટી.
હા.
બીજું?
બીજું.
ખોલ, ખેંચ ખેંચ. હા, જરા જરા જરા. તારે ઠંડુ પીવું? હા.
હા.
ઈ તારું હે?
હા.
કયું ભાવે એમાં તને?
મને આ.
ઈ ભાવે?
આ મન મારા તા હે.
આ તારે પીવું એમ?
મારા તા હે.
ઈ હે. હા, તને મજા આવે ને? મજા હે ને?
હા.
ઓલી ફ્રૂટી?
હા.
હવે શું જોઈએ બીજું?
બીજું.
ચોકલેટ. રેડી? હવે કઈ ઘટે? હા.
આમ આવે છે.
એ બે બીજી ઓલી બે નથી ભાવતી?
ના ના.
આ બે જ ભાવે?
હવે.
તને જી ભાવે ને લઈ લેવો ભાઈ.
હા.
હું લઈ જાઉં અટાણે? અટાણે શું ખાવું?
આ બે.
આ બે અટાણે ફ્રીજમાં રાખું ને?
હા.
હાથી ભલે હાલ તો બીજું હવે પછી. દોસ્તો, આજે આપણે ગારામાં દવા છાંટી, પણ તડકો એવો રહ્યો ને ખરાર રહી આજે આખો દી મસ્ત. હવે જો વાદળા હજી થાય છે, એક બપોરે છાંટા થોડા થોડા આવ્યા હતા ત્યાં. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નહીં. મારા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.